હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સીતારામ. ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અમે લોકો અત્યારે બધા કઝિન્સ મામાના ઘરે જોડાયા છે. મારી મસ્તી જોઈ શકો છો. અને બધાનું કહેવું એવું છે કે આપણા સાથેનો પણ એક વ્લોગ અવશ્ય બનવો જોઈએ, તો બસ એ જ ચાલુ કર્યું છે અત્યારે. આ બધા છુપાય છે પોતાનું મોઢું બતાવવા માટે કે ના ભાઈ, અમે તો અમારું મોઢું ના બતાવીએ. આ દીપેશ છે, આ જહાનવી છે, કાવ્યા, હેલી, શ્લોક, નિમેશ, શ્રેયા, હરી, પ્રિન્સ છે, ત્યાં બા બેઠા છે પાછળ. અહીંયા કૃષ્ણા, જેને અમે ટમુ એટલે કે ટર્બો કહીએ છીએ, આ પંખુડી છે. અને અમારા દેવર્ષભાઈ સંતાય છે કે ના ભાઈ, અત્યારે વ્લોગ ના ઉતારો, હું સારો નહીં દેખાઉં. જીમિત પણ જતો રહ્યો. જીલ, જયકિશન અને નેન્સી અહીંયા બેઠા છે. બસ અત્યારે મસ્તી જ ચાલુ છે અને એમ કે આપણે બધાને બતાવીએ કે આપણે કેવી રીતના મસ્તી કરીએ છીએ. નિમેશભાઈ, શું કહેશો તમે? વધારે ખવાઈ ગયું છે, હે ને? આ જીમિત છે સૌથી શરમાળ વ્યક્તિ. અમારી જોડે પણ વાત કરતા શરમાય છે, એટલે કેમેરા આગળ તો 110% શરમાશે જ. આ ટર્બો બેન છે. જો કોઈને નર્સની જરૂર હોય તો એમનો કોન્ટેક્ટ કરી શકો છો. આ અમારા ક્લાસ 1 અધિકારી હેલી પટેલ છે. નિમેશભાઈ, જેમને તમે સોલર નખાવા માટે સંપર્ક કરી શકો છો. અને આ બાજુ અમારા ડોક્ટરો બેઠા છે બે. ત્યાં જ વચ્ચે અરવિંદ મામા જઈ રહ્યા છે, જે હંમેશા અમારો વ્લોગ કમ્પ્લીટ જોતા હોય છે. તમને ઇન્ટ્રોડ્યુસ કરાવું, આ છે અરવિંદ એચ પટેલ. ભલે, પણ મારા આગળના મારા ઘણા વિડીયો બાકી છે હો ભાઈ. આગળના મારા ઘણા વિડીયો છે. ખબર નહીં કેમ પણ આ બધા કેમેરામાં આવતા શરમાય છે બહુ. આ અમારા સૌથી મોટા આર્યભાઈ છે, સૌથી મસ્તીખોર, જેમના માટે છોકરી હોય તો અવશ્ય જણાવજો. અને અમારા બધાના લાડીલા, લોક લાડીલા અમારા મિહિરભાઈ છે, જે અત્યારે ચાર વાટકી રસ પીને આવ્યા છે. કેટલી? ચાર, આઠ.
બતાવો, બતાવો ભાઈ, આ કેમેરા બતાવો.
જાનો અહીંયા.
આ કેમેરા બતાવો. જો ભાઈ, મિહિરભાઈ અમારા કેવી રીતના ઊભા થયા અને ચાર વાટકી રસ પીધી છે મારા ભાઈને. એ જોઈ રહ્યા હતા કે ભાઈ, મારો કોઈ વિડીયો તો નથી ઉતારતો ને.
પેટ ફૂલી ગઈ છે.
એટલે પેટ ફૂલી ગયું મિહિરભાઈ.
શર્મિલા ભાઈ, દેવનભાઈ.
આ મુકેશ માસા અને હરેશ મામા અમારી વસ્તીમાં ભાગીદાર થવા આવે છે અહીંયા.
ઈસરોના થનારા વરરાજા.
હા, ઈશ્વરના થનારા વરરાજા. 9 વાગે ઉઠશે, 10 વાગે ઉઠશે, ચા બનાવી દેજો, જમાઈ મારી બેનીને કઈ ના કહેશો, જમાઈ મારી બેનીને કઈ ના કહેશો. અમારા કાવ્યાબેનનું હમણાં જ મેરેજ થયું છે. એમના લગ્નમાં અમે આ બધો ડાન્સ કર્યો તો.
પૂછવા માંગીશું કે હર્ષકુમાર તેમને 9 વાગે 10 વાગ્યા સુધી સુવા દે છે કે નહીં? તેમને ચા બનાવી આપે છે કે નહીં? જુઓ, તેમને
તમને ફેશન કરવા દે છે કે નહીં?
એ તો
તો ફેમિલી, અમે અત્યારે બધા જોડાયા હતા મામાના ઘરે, એટલે બધા જ આ કઝિન્સ છે અમારા. અહીંયા પૂજ્ય હીરાદાદાનો આજે જન્મદિવસ હતો, તો બસ એની ઉજવણી માટે અમે બધા જોડાયા હતા અહીંયા. અને હવે બધા મોટા થઈ ગયા એટલે એવું જ બનતું હોય કે કોઈ કોઈને મળતું ના હોય, બધા પોતાના ફ્યુચર માટે લાગેલા હોય અને ભાગ્યે જ કોઈક આવો દિવસ મળે એટલે બહુ મસ્તી થતી હોય, બહુ ચીસો પડતી હોય અને પોતાની વાતો શેર થતી હોય. ઘણા બધાએ મને ખીજાવી પણ ખરી કે તું વ્લોગ બનાવે છે, ચાલુ કરી દે, અને આખરે મેં ચાલુ કરી દીધું. આ મારા હરીભાઈ. હરી, શું કહે છો ડોક્ટર કિશન પટેલ? કેમ છો? મજામાં? શું કહેવા માંગશો? અમારા આગળના બે વ્લોગ કેવા લાગ્યા? સારા હતા. મુકેશ માસા તો આપણે મળી જ લીધું. આ છે હાર્દિક મામા કે જેમને મોસ્ટલી કહેવાય કે ભાઈ વ્લોગ શૂટ કરવાની પ્રોત્સાહન આપ્યું હતું. આપણે એમને મળીએ કે ભાઈ, વ્લોગ કેવા હતા?
સારા હતા, ખૂબ સારો પ્રયત્ન છે. Keep it up.
Thank you. અને આ છે નાના, એટલે કે દાદા. દાદા, આગળના બે વ્લોગ કેવા લાગ્યા? કેવા છે આમ? સક્સેસ મળશે?
Number one.
Success મળવાની?
સક્સેસફુલ.
Thank you.
No doubt.
અને આ છે અમારા મોબાઈલમાં ને મોબાઈલમાં રહેવા વાળા પ્રેયુભાઈ. પ્રેયુ, હાય કહેતો. પ્રેયુ, હાય હાય આમ કર, હાય. જો, આવજો. મોટા મામા રમેશ મામા છે. આ આપણા બા રૂખી બા છે. જાનુબેન એમને તો મળી જ ચૂક્યા છીએ. જીલ છે. બેઠા છીએ બધા. મમા, બે વ્લોગ કેવા લાગ્યા? પેલો તો નતો ગમે, પણ કદાચ બીજો ગમે થોડો ઘણો. શું કેવું મામા? બહુ સારો. બધા ભાણીઓના લાડકવાયા અમારા નિકુંજ મામા, જેમના જોડે અમે ભણ્યા પણ છીએ, ગણ્યા પણ છીએ અને ઘણું બધું શીખ્યા પણ છીએ. આ એમનો આર્ય. વિજય મામા, કેમ છો? કોઈકને જમવાનું બાકી છે તો કોઈક જમીને બેઠા છે, પણ જ્યારે ફેમિલી એક સાથે થાય એ બહુ મજા આવે. હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવું. મોહનથાળ, મોહનથાળ લઈ લો, લઈ લો. આ મામીઓ બેઠી છે બધી, કૈલાસ મામી, રિંકલ મામી, હેમલ મામી. આ જુઓ, આર્યભાઈ મને દોરું છું. આ ઝલક મામી છે, આ કપિલાબા, ધૂળીબા, આ પણ ધૂળીબા. અમારે બે બે ધૂળીબાઓ છે, એક આ અને એક આ, અને આ બે ની બા છે. આ બધી મમ્મીની કાકીઓ, બાઓ બધી છે. અને આ છે જેમનો જન્મદિવસ છે, પૂજ્ય હીરા દાદા, અને એમની બાજુમાં છે કંકુબા. એમના જન્મદિવસ નિમિત્તે આજે આખો પરિવાર ભેગો થયો છે. એમાં પણ કઝિન્સ ને બહુ મજા આવી છે વાતો કરવાની, મસ્તી કરવાની. આ છે રમીલા મામી અને ભાવના મામી. એમનું કહેવું એવું છે કે અમારું ફરીથી લે, અમે રહી ગયા. અને આ છે અમારા સૌના લોકલાડીલા મંજીબેન રિક્ષાવાળા, મંજીબેન ડિસ્કો વાળા, જે હંમેશા હસતા જ હોય. અહીંયા ફેમિલી વાળા બેઠા છે બધા. આ છે આપણા હીરા દાદા, તમને સૌને દર્શન કરાવું. આ છે અમારા રાજલ માસી. હેલો. આ છે નિખિલ મામા. જય રામદેવજી. અહીંયા બધા બેસ્યા છે, આખી ફેમિલી ભેગી થઈ છે એટલે. આ બધી મારી માસીઓ ને મામીઓ છે, મીના માસી, રમીલા માસી, આ બિનલ મામી, દીપિકા મામી, મમ્મી. આ એમના સૌના મોટા બેન છે, એક આ રમીલા બેન અને ભાવના માસી. એમનું કેવું એવું છે કે અમારી દેરાણી જેઠાણી બંનેનું લઈ લો. તો આ મંજુ મામી છે અને આ બિનલ મામી છે. એ લોકો એમની વાતો કરે છે, કઝિન્સ એમની વાતો કરે છે અને બધા જમાઈઓ એમની વાતો કરે છે.
બધાને એવું થયું કે ભાઈ, આ શું કરવા લાગી એમ. આ મારા ડિંકી બેન, આ કામિના માસી છે, નીતા મામી છે. બધા એકબીજાની વાતો શેર કરે છે અને આજે ઘણા સમય પછી જોડાયા છે તો પોતાની વાતો શેર કરે છે એકબીજાને. ના માસી છે જે હાલ અમદાવાદમાં છે, રમીલા માસી છે અને આ દીપિકા મામી છે જે મોડાસા હાલ રહે છે. સર સાનવી છે. સાનવી, અહીંયા તો જો, હાય કર. અહીંયા ગોઠવાઈ ગઈ છે. આપણે એમના જોડે જોઈએ કે એમને આપણા આગળના વ્લોગ બે જોયા તો કેવું લાગ્યું?
ખૂબ જ સરસ વ્લોગ હતો.
મજા આવી? શરૂઆત કેવી હતી?
બહુ જ સરસ.
ટરબાબેન?
બહુ સારું લાગ્યું. તમે બદામ શેક પીધો એટલે બહુ વધારે સારું લાગ્યું.
જાનબેન, કેવું લાગ્યું?
Very good.
કેવા હતા આગળના વ્લોગ?
ખૂબ સરસ.
આ મારા ઝલક મામી છે, જુઓ જો. અને આ હેમલ મામી છે. એ બંનેનું કેવું છે? અમે કેવા આવ્યા હોશું અંદર? શ્રેયાબેન, આગળના વ્લોગ કેવા લાગ્યા?
ખૂબ જ સરસ, ગુડ જોબ. બધા જ બહુ સારા.
જૈનીબેન, તમે જોયો?
આપણે પણ સબસ્ક્રાઇબ કરી દીધું.
છોકરાઓને તો સ્કૂલ ચાલુ થઈ ગઈ હવે.
પણ સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારે કુટુંબમાં કોઈ પણ ફંક્શન હોય ને એટલે વેઇટરો ના લાવવા પડે. અમારી મામીઓ જેટલી બધી હોય ને કે બધી ગોઠવાઈ જાય. શું કેવું, સાચી વાત ને? મને હાર પહેરાવે છે કે મેં વ્લોગ ઉતારવાની શરૂઆત કરી. Thank you. આ હીરા દાદાના નાના દીકરા એટલે કે નિખિલ મામા છે. અમારે અહીંયા નાનાઓ મોટાને આશીર્વાદ આપે.
શૈલેષ મામા, હિતેશ મામા અને જયમીન માસા.
બધા રસગુલ્લા.
આ બળદેવ માસા.
રસ ખાઈને બેઠા છે.
ધર્મેન્દ્ર મામા રસ ખાઈને બેઠા છે. હા, વ્લોગમાં જ જવાનું. ક્રિશાની મોટી બેન એટલે જઈની.
બાય એવરીવન, આવતા વિડીયોમાં મળીએ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શર્મા. ગાઈસ, આજના માટે આટલું જ. આજ બતાવવું હતું કે અમારી જોઈન્ટ ફેમિલી કેવી છે. હવે બધા અલગ પડે છે, થોડું ઘણું દુઃખ થાય, પણ બધા પોતાના ઘરે જતા હોય એટલે કઈ નહીં, જઈએ છીએ હવે બધા. બાય. બાય.